અત્યારે અમારે કોઈ સહાયતા મળતી નથી. અત્યારે અમે રોડ ઉપર ફરી રહ્યા છે, અત્યારે અમારું કોઈ સાંભળતા નથી કોઈ સરકાર. મારી મમ્મી, મારી બેન બધા અત્યારે બાજુ બાજુ વાળા બધા રોડ ઉપર ફરી રહ્યા. અત્યારે અમને નાવા ધોવાની તકલીફ, ફૂટપાવડી ઉપર સૂઈ રહે બાળકો લઈને નાના નાના. અમે પોલીસ વાળા બી આવે તો અમારે જતું રહેવું પડે ફૂટપાવડી છોડી. મોદીજીની સરકાર તો સારી છે, પણ અત્યારે મોદીજી કરાવતા નથી, પણ આજુબાજુ એમના નીચેવાળા બધા કરાવે છે. અમે રોડ ઉપર રાંધતા હતા, કરતા હતા, પણ આ દબાણવાળા આવીને અમારું રાંધવાનું કરવાનું બધું બંધ કરાવી દીધું. મારી દેવી પૂજક સમાજની દીકરી જિંદાબાદ રહેશે.
હા.
અમારી દેવી પૂજક સમાજવાળાની કોઈ ગણતરી નથી. અમારી માતા અમારા દેવી પૂજકના હંગાત મારી હરખમય માંડેલી ચકલાવાળી કોઠાવાળી એ અગારી હતો અમારા હર કામ. પણ અમારી માતા એવી છે ને, તેમની વસ્તીની વસ્તીએ માતા અમારી માતા બોલે.
ગરીબોની સરકાર છે તો ગરીબને તો કાંઈ સહાયતા તો મળતી નહીં.
મોદીજી આવે એટલે ગરીબોનો સામાન ભરી જવાનો.
વળી જ્યાં વળી અને આમ કગડી હું પાંચ દાડા દસ દાડા તો આમ કગડી કે મારા પૂરા આલો, મારા બે ગોદડા આલો, મારી બે ચાદરો આલો, તોય ના આલી. ચાલ નથી સાંભળવાનું તારું, ચાલ. કગડી પાંચ દાડા આમ પજી લાજી તોય ના આલ્યું. મારી માતા તો બોલવાની, મારી અડકમય માં. આ બોલ કોઈ મારશે તો નહીં, તમે તો જતા રહો ને ટીવી બીવી મારે ને કોક આઈને મારે.
ના ના દાદી, કોઈ નહીં. આપણે શું લેવા, આપણને શું લેવા મારે? તમે કઈ ગુનો નહીં કર્યો, ના મેં કઈ ગુનો.
પાર્ટી તો આપણું ભાજપ જ છે ને, કે હમણાં કોક રાતનું આવી જશે, કોઈક લુચ્ચા આવી જાય, કોઈ લુફાણ આવી જાય. ઉત્તરાયણ છે તો અમને બી એમ લાગે કે અમારા અમારા ઘર હોય, મકાન હોય, તો અમે અમારા છોકરાને કે સારી રીતે નવરાઈએ, ધોવડાવીએ, એમને તહેવાર બનાવડાવીએ.
આજે ઉત્તરાયણનો તહેવાર છે. આમ જોઈએ તો નિયમો, સંવિધાન બધા માટે એક સરખા હોય છે, પણ તહેવાર તહેવાર દરેક માણસ માટે અલગ પ્રકારનો હોય છે. અમીરો માટે આ ઉજવણીનો એક પર્વ છે, જ્યારે ગરીબ માણસ માટે આજે હું પેટનો ખાડો કેવી રીતે પૂરીશ એ પ્રશ્નથી શરૂ થાય છે આ તહેવાર. રસ્તામાં એક પરિવાર દેખાયો, જાણીએ તેમની વ્યથા. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. દીદી, માસી, તમારું નામ શું છે?
મારું નામ ભારતી.
ભારતીબેન, આજે ઉત્તરાયણ છે, બધા ઉત્તરાયણ મનાઈ રહ્યા છે, તમે કેમ અહીંયા બેસી રહ્યા છો?
અમે કેમ બેસીએ એમ કે અમારા પહેલાં અહીં કરી ઘર હતા વિસ્તારમાં, કામ હોટલ ખારીવાળી રિવેરા હોટલના બાજુમાં. અત્યારે અમારા મકાનો પાડી નાખ્યા, અડધામના મકાનો મળ્યા, અડધામના મકાનો નથી મળ્યા. એટલે અમે નાના નાના બાળકો ભણાવવા માટે તોય અમે રોડ ઉપર ફરી રહ્યા, સડક ઉપર. અત્યારે અમારે કોઈ સહાયતા મળતી નથી.
આજે ઉત્તરાયણનો તહેવાર છે, લોકો પોતાના પરિવાર જોડે મનાવતા હશે, ત્યારે તમે બહાર બેસ્યા હો, શું કહેવા માંગો છો?
અમે આ અમે તેર ઘરવાળા બાળકો પડી રહ્યા, હજુ તેર ઘરવાળાના મકાન મળ્યા નથી. તે અત્યારે અમારી પરિસ્થિતિ અમે અમે ગુજારી રહ્યા. અત્યારે અમારું કોઈ સાંભળતા બી નથી. અમારો કેસ મેકેલો છે હાઈકોર્ટનામાં, તો એ કેસ બી દબાઈ નાખ્યો અમારો. તે અત્યારે અમે રોડ ઉપર પડી રહ્યા છે. અત્યારે અમારું કોઈ સાંભળતા નથી કોઈ સરકાર.
અ, તમારું ઘર કયા એરિયામાં?
અમારું રિવેરા હોટલના જોડે અમારા સાપરા હતા. અમે એટલા ખુશીથી પરિવાર સંગાત રહેતા હતા. અત્યારે અમે ઘર વગરના થઈ ગયા, રોડ ઉપર પડી રહ્યા. અત્યારે અમને કોઈ સહાયતા મળતી નથી. અમે મારી મમ્મી, મારી બેન બધા અત્યારે બાજુ બાજુવાળા બધા રોડ ઉપર પડી રહ્યા. અત્યારે અમને નાવા ધોવાની તકલીફ. અમારા છોકરાઓ સ્કૂલ અહીં સરકારી સ્કૂલમાં ભણે છે, ત્યાં અત્યારે અમે ફૂટપાવડી ઉપર લઈને ભણાવીએ છે.
તમે અત્યારે કેટલા જણા આવી રીતે બહાર રહી રહ્યા છો?
અત્યારે અમે તેર ઘરવાળા બહાર પડી રહ્યા છે. એ તેર ઘરવાળાના બાલ બચ્ચા બધા સ્કૂલમાં ભણે છે, પણ કોઈ અમારી શક્યતા કરતું નથી.
તો તમે અત્યારે તો આવી રીતે રસ્તામાં છો, બરાબર? રાત પડે તો પછી સુવા ક્યાં જાઓ?
અમે રાતે ફૂટપાવડી ઉપર સૂઈ રહીએ બાળકો લઈને નાના નાના, અને આ ડબ્બાનો બધા હેરાન કરે. અમારો એટલી હમણાં પરિસ્થિતિ છે ને કે અમે કઈ પરિસ્થિતિ ગુજરી ગયા ને અમારું મન જાણે છે. અત્યારે અત્યારે અમારા સામાન બામાન બધું દબાણવાળા ભરી ગયા. અમે પોલીસવાળા બી આવે તો અમારે જતું રહેવું પડે ફૂટપાવડી છોડી.
એટલે ઘર તો તૂટી ગયા પણ ફૂટપાવડી ઉપર એ નહીં રહેવા દેતા.
હા, ફૂટપાવડી ઉપર અમારે અત્યારે રહેવા નથી દેતા. પોલીસોની ધમકી બતાડે, એવી બધી અમને ધમકી બતાડે, એટલે અમે જતા રહીએ બેન. પછી સાંજે સાંજે સુવા આવીએ અમે.
અ, રાતે જ્યાં તમારું ઘર હતું, જે જ્યાં તમારું ઘર હતું ત્યાં હવે શું બની રહ્યું છે?
ત્યાં કરી રોડ બની ગયો ને મોટા મોટા નેતાઓ અત્યારે રોડ ઉપરથી ગાડીઓ લઈ નીકળે છે. અત્યારે હાઈફાઈ રોડ થઈ ગયો છે.
મોદીજીની સરકાર કેવી લાગે છે?
મોદીજીની સરકાર તો સારી છે, પણ અત્યારે મોદીજી કરાવતા નથી, પણ આજુબાજુ એમના નીચેવાળા બધા કરાવે છે.
અ, ચલો, મોદીજી તો રાષ્ટ્રમાં છે, પણ જે ભૂપેન્દ્રભાઈ છે, આપણા જે મુખ્યમંત્રી, બરાબર, એમનું થોડું ધ્યાન આપવું જોઈએ એવું લાગે તમને?
એમને તો ધ્યાન આપો, પણ એમના નીચેવાળા કરે છે. એમને ખબર નથી પડવા દેતા અને એમના નીચેવાળા બધા કરાવે છે.
તમારા સુધી કોઈ યોજનાનો લાભ મળ્યો આ સુધી સરકાર?
અમને કશું લાભ નથી મળતો બેન. અમારા રેશન કાર્ડ છે તોય અમને લાભ નથી મળતો. અમને અનાજ મળતું હતું ને એ બંધ થઈ ગયું.
માની લો કે તમે અત્યારે રોડ પર રહો છો, બરાબર? તો રાંધવાનું કેવી રીતે કરો છો?
અમે રોડ ઉપર રહેતા હતા, અમે રોડ ઉપર રાંધતા હતા, કરતા હતા, પણ આ દબાણ વાળા આવીને અમારું રાંધવાનું કરવાનું બધું બંધ કરાવી દીધું.
તો હવે આજે જેમ કે આજે ઉત્તરાયણ છે, તો આજે તમે ક્યાં રાંધશો?
અત્યારે અમને આ તો બેસી રહ્યા.
પડીકા લાઈન.
આ પડીકા લાઈન ખાઈએ, પછી આ પરબસી પાણી પીએ. અત્યારે અમારી પરિસ્થિતિ એટલી છે ને, એક એક બાબો સાતમું ભણે, એક બાબો પાંચમું ભણે ને એક બેબી છઠ્ઠું ભણે. અત્યારે અમે એમના ફૂટ પાવડી ઉપર ભણતર ભણાવીએ છે ને એમના ફૂટ પાવડી ઉપર બધું શીખવાડીએ, ભણાવવા મોકલીએ અમે બધું.
તમે પોતે એક મહિલા છો, બરાબર? આવી રીતે રસ્તામાં રહ્યા, તમને ડર નહીં લાગતો કે કોઈ
અમને ડર તો બેન બહુ લાગે છે, પણ અમે શું કરીએ, ડર તો લાગે પણ ડર અમે સામનો કરીએ છે. અત્યારે અમે ઘર છોડવા ગયે તો પાંચ હજાર દસ હજાર ભાડું કે પાંચ વધારે ચાર સિવાય તો કોઈ વધારે લેતા નથી.
નાવા ધોવાનું ક્યાં થાય? Because મહિલા તરીકે
નાવા ધોવાનું અમે રિવરફ્રન્ટમાં નાવા ધોવા ગયે, નદીના રિવરફ્રન્ટ છે એમાં નાવા ધોવા ગયે, અહીંયા કપડાં ધોએ નયે તોય
કોઈ સહારો નથી હાલ.
કોઈ અમારો અત્યારે હાલમાં સહારો નથી. અત્યારે અમે કઈ મજબૂરી, અમારી એવી મજબૂરી છે ને તો અમારા સામે કોઈ જોતું નથી.
મોંઘવારી કેટલી નડે અત્યારે?
મોંઘવારી તો અમને બહુ ના, અમે બે પાંચ રૂપિયાનું લેતા વિચારીએ. અત્યારે અમારા ધંધા બંધ થઈ ગયા. અત્યારે અમે કેમ કેમ ગુજારો કરીએ અમે જાણીએ.
કામ ધંધો તમે શું કામ શું કરો છો?
અમે શાકભાજી વેચીએ.
શાકભાજી વેચવાનું. અને તમારા ઘરવાળા?
અમારા લગ્ન નથી કર્યા.
તમારા લગ્ન તો એકલા રહેવાનું, રસ્તા પર રહેવાનું, મહિલા તરીકે બહુ બધી મુશ્કેલીઓ બી આવતી હશે ને?
ના.
લોકો સારાય મળે, ખરાબે મળે.
પણ અમે છે ને અમારી દેવી પૂજક સમાજની દીકરી જિંદાબાદ રહેશે.
હા.
અમારી માતા અમારા કોરે હે ને તો અમારે કોઈ બીક નથી લાગતી. કેમ કે હું દેવી પૂજકની દીકરી છું દંતાની, તો મને મારી માતાની હરખમયમાં મારી સાયડા કરે, અમારા પરિવારની સાયડા કરે, અમારી જેટલી દેવી પૂજક વાળા છે એની બી સાયડા કરે ને એમની હર કામના ઈચ્છા પૂરી કરે.
દેવી પૂજક સમાજ ઉપર સરકારે થોડું ધ્યાન આપવું જોઈએ, લાગે છે એવું?
આલવું તો જોઈએ બેન, ધ્યાન પણ આપતા નથી. અમારી દેવી પૂજક બધી વાતે અગારી રહેશે, અમારી દેવી પૂજક બધી વાતે સામનો કરે છે, પણ અમારી દેવી પૂજકના અગારી કોઈ ગણતરી નથી. અમારી દેવી પૂજક સમાજવાળાની કોઈ ગણતરી નથી. અત્યારે જેની ગણતરી નથી એની ગણતરી થઈ ગઈ, જે દેવી પૂજક સમાજવાળા છે એની કોઈ ગણતરી નથી. કોઈ બી એમના બાળકોના મારે તો એમ કે.
એટલે જાતિ સૂચક શબ્દો બહુ વપરાય છે.
એમ કે. હા, તો અમે એટલું કહીએ કે તમારી સમાજને કોઈ એવું કહે તો તમને કેટલું ખોટું લાગે. તો અત્યારે અમારી સમાજના તમે તમારા બાળકોને કહે કે તો અમને ખોટું નહીં લાગે, તો અમે કશું કરતા નથી.
આમ જોઈએ તો દેવી પૂજક સમાજે ભાજપ સરકારને હંમેશા વોટ આપતા રહ્યા છે કે એમને સમર્થન આપતા રહ્યા છે. લાગે છે કે જે સમાજ જે સરકારને સમર્થન આપી રહ્યું છે તો સરકારે બી એ સમાજ સામે જોવું જોઈએ?
અમારી દેવી પૂજકની સમાજ બધા ઓટ આપે, બધા ઓટ આપીને એમને અગાડી લાવે છે, પણ અમારી સમાજના સામું કોઈ જોતું નથી ને અમારી સમાજ અમારી સમાજના અગાડી લાવતું કોઈ નથી. તો હવે અમે એમ કહીએ છે કે અમારી સમાજને અગાડી લાવો, અમારી સમાજ તમારા કરતેથી ઊંચી છે. અમે દેવી પૂજક સમાજ લોકો તમારા કરતાંય અમે ઊંચા છે. અમે દેવી પૂજક અમારી માતાનું પરિમાણ રાખીએ એવું તમે તમારા ભગવાનનું રાખો એવી અમે અમારી માતાનું પરિમાણ રાખીએ. અમારી માતા અમારા દેવી પૂજકના હંગાત મારી હરખમય માંડેલી ચકલાવાળી કોઠાવાળી એ અગારી હતો. અમારા હર કામ દરેક દેવી પૂજક સમાજની હર કામના ઈચ્છા પૂરી કરો.
તમને લાગે છે કે જે તમારું ઘર તોડીને ગયા કે જે લોકોએ તમારું પોલીસવાળા તમને હેરાન કરે એ લોકોને તમારા માતાજી જોશે એમ?
અમારી માતા તો અમારા ઘર તોડી ગયા પણ કેટલા હેરાન કરે, પણ અમારી માતા એવી છે ને તેમની વસ્તીની વસ્તીએ માતા અમારી માતા બોલે. એનો સમય એની આન ઘરી માતાનો આવે ને એટલે માતા જોવા, ભલે અમે કઈ કરી શકતા નથી બે હાથવાળા, પણ અમારી માતા હરખમયમાં છે ને એ બહુ મોટી છે.
અમારો ન્યાય કરશે.
અમારો એ ને લાવશે ને અમારો ને કરશે ને અમારે ને લાઈન અગાડી લાવશે અમારી હરખમયમાં.
આમની આમના મમ્મી છો? આવી રીતે ઘર તોડી નાખ્યું, તહેવારનો દાડો છે ને આવી રીતે બહાર બેસ્યા હો તો કેવું લાગે આમ?
તમને કેવું લાગે એ? આમ ઘર નહીં બહાર નહીં, આપણે કેવી રીતે હેરાન થઈએ, કેવી રીતે નહીં. અમે ફૂટપાથ ઉપર પડી રહીએ, અમારે ખાવાનું ટેમ ના મળે, નાવાનું ના મળે. અમને એક હાથું મકાન આપી દે, એક એક મકાન, તો અમે અમારી રીતે અમે ના રહીએ. અત્યારે પાંચ હજાર ભાડું માગે, પચાસ લાખ રૂપિયા તો ડિપોટી માગે. અમારે પણ હોય તો આલીએ, ના હોય તો ક્યાંથી આટલું આપીએ? પછી સોળી છોકરો હોય ને બે માણસ હોય તો જ મકાન આલે, બે પાંચ માણસ તો મકાન નહીં આલતા.
બરાબર, એટલે છોકરાઓ હોય તો જ મકાન આપે.
એમ નહીં, પાંચ છ જણ હોય ને તો મકાન ના હાલે, ચાર જણ હોય તો હાલે.
પાંચ પાંચ જણા, પાંચ જણને નહીં આપતા, બે ત્રણ
એવું કેવું? આમ તો પાંચ છ જણાને વધારે જરૂરત હોય ને ઘરની.
હા હા, આ તો એવું કરે કે આપણે ભાડે મકાન લેવા જઈએ ને તો એવું એવું કે કે બે બે બાળકો હોય ને બે માણસ હોય તો જ મકાન મળે, નકર ના મળે.
હા, તો જ ભાડેથી મકાન.
એ બી પાંચ હજાર
પાંચ હજાર રૂપિયા ભાડું અત્યારે તો ચાલી રહ્યું છે અમદાવાદમાં સામાન્ય ઘરનું. મોંઘવારી કેટલી નડે તમને?
બહુ બહુ નડે બેન. અત્યારે પચાસ ચાલીસ રૂપિયા કિલો તો લોટ થઈ ગયું, તેલ પચાસ રૂપિયાનું અઢીસો તેલ થઈ ગયું, મોરસ બાર રૂપિયાની સો ગરમ થઈ ગઈ. અમારે અમારે નહીં જોવાનું બેન.
મોદીજી એમ કે ગરીબોની સરકાર છે.
ગરીબોની સરકાર છે તો ગરીબને તો કાંઈ સહાયતા તો મળતી નહીં. આ આ પાડી નાખ્યું તો બધાને એવું કીધેલું કે જ્યાં રહે ત્યાંથી કે મકાનો મળે ત્યાં એમને ખાલી કરવાનો, તો અમને તો મકાનો આલ્યા નહીં.
તમારા સુધી કોઈ પણ યોજના, કેમ કે તમે એક વૃદ્ધ બી છો, બરાબર, ઉંમરલાયક લોકો માટે બી ઘણી બધી યોજનાઓ છે, તમારા સુધી કોઈ લાભ મળ્યો તમને?
હમ ના, કશું જ નહીં હતું લગન, કશું નહીં, કશું લાભ નહીં મળ્યો. શું કરવાનું?
બે ત્રણ દિવસ પહેલા જ મોદીજી અહીંયા અમદાવાદમાં જ હતા.
આજ પરમ દિવસ જ આવીને ગયા, ત્યાં રહેતા હતા મેરી વેળાના સામે અને પાછળ આવીને ગયા. એ વખત તો અમારું બધું પડી જ ગયા. એ વખત જ
મોદીજી આવે એટલે ગરીબોનો સામાન ભરી જવાનો.
પડી ગયા વળી. અને આમ કગડી હું પાંચ દાડા દસ દાડા તો આમ કગડી કે મારા પૂળા આલો, મારા બે ગોદડા આલો, મારી બે ચાદરો આલો, તોય ના આલી. ચાલ નથી સાંભળવાનું તારું, ચાલ ભાગી રાખીએ છીએ, એવું બોલતા હતા સાહેબો.
એવું કહેવું જોઈએ ને. આમ જોઈએ, ભલે મોદીજી હોય, હું હોઉં કે તમે હો, આપણા બધા માટે નિયમો એક સરખા જ છે.
એક જ છે,
પણ તમને લાગે છે કે જે ગરીબો હોય એમનો જોડે અન્યાય થાય અને જે અમીર હોય એને સારું રાખે છે સરકાર?
બહુ અન્યાય થાય બેન, ગરીબો ઉપર બહુ અન્યાય.
બહુ અન્યાય થઈ ગયું ગરીબ જોડે. એમનો હા પડતાય નહીં, કશું નહીં મળે કે જતા રહો કે એવું કે. ના મકાન આલ્યા, ના કશું આલ્યું, બધું ફરી ગયા.
મકાન આપ્યા અને બધું ભરીને જતા રહ્યા. ભૂપેન્દ્રભાઈ એમ કહે કે ભાઈ અમે ગરીબોની સરકાર છીએ અને અમે ગરીબો માટે બહુ કામ કર્યા.
કશું નહીં લાવી. અમારા સામે લાવો ને કે તમારા વિડીયો તમારા કમ્પ્યુટરમાં જુઓ, અમને મકાન મળ્યા હોય તો ના હાલતા અને મકાન ના મળ્યા હોય તો અમને કાયદેસર આલો. આવું તો અમે કહીએ જ થઈએ, કોઈ સાંભળતું જ નહીં ને. આ પાંચ વર્ષ થયા, ત્રણ પાંચ વર્ષ તો રોડ બનાવે થયા, પણ મકાન જ નહીં આલ્યું.
અત્યારે જેમ કે ઠંડીનો માહોલ છે, બરાબર, તમને તો કેટલી તકલીફ પડતી હશે?
તોય પડી રહ્યા. અને આ મોદી સરકાર આવવાનો હતો ને એ દાડે પેલી મોટરના નીચે બે ગોદરા તે ચાદરો અને બધા ડોક્યુમેન્ટ એ બધું ફરીને લઈ ગયા. અને આમ કગડી પાંચ દાડા આમ પજી લાજી તોય ના આલ્યું.
એવું કર્યું
હા, એવું કર્યું.
ઠંડીમાં, કેમ કે તમે પોતે એક ઘરડા છો, તમને બહુ તકલીફ નહીં પડતી હોય?
તકલીફ તો પડે જ છે ને. આ સરકાર અમને કમ્પ્યુટર પર જોઈ અને અમારના મકાન મળ્યા હોય તો ના આલી, ના મળ્યા તો અમને કાયદેસર મકાન આલાવો. આવું તો અમે કહીએ તો કોઈ સાંભળતું જ નહીં.
અનાજ ને એવું મળે તમને?
અનાજને મળે પણ આ પેલું કેવાસિંગ નહોતું થયું ને ત્યાં બે મહિના નહીં તે કાલ કરી આવ્યા, તે એવું કે કે પંદર તારીખે આવજો આલીશ કે.
એટલે એમાંય એ કરે.
ઓછું ઓછું
આમ જોઈએ તો સરકાર તો એમ કે ભાઈ અમદાવાદનો કોઈને બધું સારું જ છે, પણ જેમ તમને લોકોને જોઈએ તો એમ થાય કે ક્યાં કઈ સારું છે.
અમે આખા પટ્ટામાં હઈ જોઈ આવો તમે, રોડ ઉપર જ થઈએ બધા આખા પટ્ટાવાળા.
આવો આવો બોલો.
તમને તમને લાગે છે કે જે ભગવાન છે કે તમારા માતાજી છે, સરકારને જો પહોંચશે?
જો હા, મારી માતા તો બોલવાની, મારી હડકમય માં, મારી દરી ચકલાની હડકમય માં, કોઠાની હડકમય માં, અમારો ન્યાય નહીં કરતા ને અમને આસન બહુ કર્યા. અડધાના મકાનો મળ્યા, અડધાના રૂપિયા મળ્યા, અમને કશું નહીં.
એવું તો ના હોય ને, જેમ કે તમને અત્યારે રાંધવાની એ તકલીફ તો ખરા.
બધી ખાવાની તકલીફ તો બેન, આ તમારા જેવા આવવાના તો બાપડા બધા ના હાલે તો ખાઈ લે. હા, જે પછી બીસીયા બાબા ગઈ.
આવું તો આટલી ઉંમરે આવું તો કેવી રીતે ચાલે? અને એવું બી નહીં, ઘર તો હતું જ પહેલા.
પેલા અમારા ઘર હતું તો બધા પરિવાર અમે એવા રહેતા હતા ને કોઈ તકલીફ નથી.
ત્યારે ઘર હતા અમારા.
અત્યારે અમારા સાપડા પડી ગયા તો અમને તકલીફ બહુ છે.
હવે અડધાને મળ્યા ને કે તમને મળી ગયા, તમને મળી ગયા, તમને મળી ગયા, પણ તારા કમ્પ્યુટરમાં જો ને જેને ના મળ્યા હોય એ આલો.
આ તો એવું અત્યારે જેમ કે રાંધવાનો સામાન એ લઈ ગયા.
લઈ ગયા, બધું પડી ગયા, બધું પડી ગયા. જો આવરી ને એ ફૂટપાથ ઉપર પડી રહી.
આપણે આમ જોઈએ તો આપણે ત્રીસ વર્ષથી ભાજપને વોટ આપી રહ્યા, છેલ્લા ત્રીસ વર્ષ, તો એ લોકો કેમ તમારી સામે નહીં જોતા?
હા, ના જોવું જોઈએ, કશું નહીં જો
અમારા સામું તો ગુજરાત જો ભાજપ જોવે છે, પણ એમના હેઠ છે ને એ કાર્યકર્તા એ નથી સાંભળતા.
આપણું સાંભળતું નહીં, નહીં સાંભળતું. આ બોલ કોઈ મારશે તો નહીં, તમે તો જતા રહો ને ટીવી બીવી મારે ને કોઈ કાંઈ મારે.
ના ના દાદી, કોઈ નહીં. આપણે શું લેવા, આપણને શું લેવા મારે? તમે કઈ ગુનો નહીં કર્યો, ના મેં કઈ ગુનો.
કે આ બધું હાલી જાય એટલે.
હાલવામાં તો આપણને તકલીફ છે તો આપણે આપીએ છે એમ.
એટલે આમ આમ જોઈએ દેશમાં જે લોકશાહી થોડી ઘણી બાકી છે, તમે જે છો એ બોલી શકો છો, હું બોલી શકું છું, બોલવાનો અધિકાર હજી છે આપણે લોકોને. એટલે એવું કંઈ તો નહીં થાય ને એવું કંઈ થશે તો બી જોઈ લઈશું કે ભાઈ બોલવાથી બી શું થાય છે. વાત કરીએ છીએ.
મને બોલતા આવડતું નહીં તો શું બોલું કહો.
તમે અહીંયા કેટલા ટાઈમથી આવી રીતે રોડ ઉપર રહ્યા છો?
હું અહીંયા સોળ સત્તર સોળ વર્ષ થયા મકાન પડી.
સોળ વર્ષથી આ મકાન પડે,
અગાડીના સોળ વર્ષ થયા અને આ પાંચ વર્ષ થયા. પાંચ વર્ષથી અમે રોડ પર જ છીએ.
છેલ્લા પાંચ વર્ષથી તમે રોડ ઉપર રહી રહ્યા છો. કોઈ તમને જોવા આવ્યું છે? સરકાર હોય કે કોર્પોરેટર હોય, ધારાસભ્ય હોય,
ના, નહીં આયા જોવા.
કોઈ જ જોવા નહીં.
ના, કોઈ એટલે કોઈ નહીં.
આપણે તમે વોટ આપો છો?
હા, આપીએ ને.
તમે વોટ આપો છો તો તમને નહીં લાગતું કે એ લોકોને તમને જોવા આવવું જોઈએ?
ખાલી આવે એટલે નામ આવે તો એ ચિઠ્ઠીઓ આપી જાય, પછી એ જોવા નહીં આવતા. એ ચિઠ્ઠીઓ આપીને જાય એટલે આપણે તો આપણા પુરાવા માટે આપણો વોટ તો આપવું જ પડે. આપણે રોડ પર રહીએ કે ગમે ત્યાં રહીએ, આપણે એનો કોઈ બી પોલીસ આવે, સરકાર આવે તો આપણે આપણું સબૂત તો બતાવીએ કેમ કે ભાઈ અમે અહીંયાના રહેવાસી છીએ ને આ આટલા વર્ષનું છે. એવી
કઈ પાર્ટી ગમે છે તમને?
પાર્ટી તો આપણું ભાજપ જ છે ને.
કેવી વાત કહેવાય કે તમે તમને ભાજપ ગમે છે, તમે ત્રીસ વર્ષથી વોટ બી ભાજપને આપી રહ્યા છો, તો બી અત્યારે તમે રસ્તા ઉપર રહી રહ્યા છો.
હમ રોડ પર જ છીએ અમે.
ભાજપ સરકાર તો આપણે બધા ફરીએ.
રોડ પર છીએ, પણ આપણું શું કે આમ ચાલતા કોઈ નામ નથી લેતા, કોઈ સતાવતા બી નથી કે કશું નહીં, પણ તો બી આપણા મનમાં આમ બીક લાગે રાત વરતનું શું છે શું નહીં. આ તો બીક લાગે કેમ કે અમાર મારે જવા નાની છોકરી છે, આ
હમ.
મારી છોકરી છે, બે છોકરા છે મારા, આ મારી બેન છે, આ મારા મમ્મી છે, પેલી ભત્રીજી છે. ભત્રીજીનું થોડું મગજ ઓછું છે, એને મગજ નથી, એને મા મા બાપ મરી ગયેલા છે, મરી ગયેલા છે. તો આ ફઈએ મોટી કરી એને, પણ એને થોડું મગજ ઓછું છે.
મહિલા તરીકે રાતમાં આવી રીતે રોડ પર રહેવામાં ડર તો લાગતો જ હશે ને કે કઈ?
ડર તો લાગવાનો જ ને, આમ થોડું ભરંક રહે કેવું કે હમણાં કોક રાતનું આવી જશે, કોઈક લુચ્ચા આવી જાય, કોઈ લુફાણ આવી જાય, કોઈ બીક તો લાગે, પણ તો બી શું કે આપણે જાગતા જાગતા રહીએ જ. આવા ઠંડીના મોસમમાં, ચોમાસામાં, ઉનાળામાં બારે ને ચારે અમારા રોડ પર જ હમણાં પાંચ વર્ષથી પડી રહીએ, કેમ કે ત્યાં રોડ રિવરફ્રન્ટમાં રોડ બનાવી દીધો છે અને પેલી કોર બિલ્ડરનું બિલ્ડરે ખરીદી લીધેલું છે, અહીંયા મકાન બને છે અને અમારો રોડ પર રોડ બનાવી દીધો છે.
તમને લાગે છે કે મોટા મોટા બિલ્ડરોના ને એ લોકોના જમીન જલ્દી મળી જાય, પણ તમારા જેવા લોકોને ઘર નહીં મળે?
નહીં મળતું, નહીં, કશું કિંમત નહીં, અમારી કોઈ વેલ્યુ જ રાખતા નહીં આ લોકો.
આમ જોઈએ તો ગરીબોની સરકાર છે, કે તો એવું છે.
હા, ગરીબો, હા, ગરીબોની સરકાર છે આમ કે છે બધા કે ગરીબ, પણ અમે એમ કહીએ છીએ કે અમારા પાસે પુરાવા છે કે અમારા પાસે બધું ડોક્યુમેન્ટ છે, તો અમને એના હિસાબે તો અમને મકાન આપો, તો અમે અમારા બાલ બચ્ચા લઈને અમે રહી રહી શકીએ, અમે પરિવાર પરિવાર રહી શકીએ, અમારી જિંદગી સારી રીતે ગુજારીએ. અત્યારે અમે રોડ પર બી રહીએ તો અમે મજૂરી કરીને જ ખાઈએ કે માગવા નથી જતા અમે. અમારા છોકરા રોડ પર રાખીને બી અમે ભણાવીએ છીએ, તો બી મ્યુનિસિપાલિટીમાં મ્યુનિસિપાલિટીવાળા આવે પણ એમ કે અહીંયા નહીં રહેવાનું, તો અમે રહેવા જઈએ ક્યાં? પાંચ હજાર તો અમારી તાકાત નથી ભાડું ભરવાનું કે અમે ઘરે અમારા છોકરાનું ખાવાનું પૂરું કરીએ કે અમે પાંચ હજાર રૂપિયા ભાડું ભરીએ કે પચાસ હજાર રૂપિયા, વીસ હજાર રૂપિયા ડિપોટી આપીએ, અમારી તાકાત નથી.
બરાબર.
એટલે અમારે રોડ પર પડી રહેવું પડે.
આમ જોઈએ તમને ભારતીય જનતા પાર્ટી ગમે છે અને તમને એમને તમે એમને જ વોટ આપો છો, બરાબર?
હા,
ત્રીસ વર્ષથી ગુજરાતમાં એ છે, મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એ છે, અમદાવાદમાં બી બધી મોટાભાગની સીટો એમની છે અને ભારતમાં બી એ છે. સરકારનું કોઈ બી માણસ તમને જોવા કેમ નહીં આવતું?
એ તો હવે એમને ખબર, હવે આપણને તો ખબર નથી કેમ જોતા નથી આપણા સામે. આવે એમનું કામ કરીને એ ચાલી જાય. આપણા આપણાને પૂછતા નથી કેમ પડી રહ્યા હો, કેમ શું છે, શું ધારણ છે, એ બી એ પૂછતા નથી. આપણા પૂછતા હો તો બી આપણે એમને એમ કહીએ કે ચલો ભાઈ, અમાને તમે મકાન આપો, અમે બી હાલ જતા રહીએ, પણ એમ બી નહીં કહેતા. પૂછવા જ નહીં, એમનું કામ હોય એ કામ કરીને જતા જાય.
ઉત્તરાયણ છે આજે, ઉત્તરાયણને લઈને શું કહેવા માંગો?
ઉત્તરાયણ છે તો અમને બી એમ લાગે કે અમારા અમારા ઘર હોય, મકાન હોય, તો અમે અમારા છોકરાને કે સારી રીતે નવરાઈએ, ધોવડાવીએ, એમને તહેવાર બનાવડાવીએ. તો આપણા ગુજરાતનો તહેવાર મોટો હોય તો આપણે તહેવાર બનાવીએ, પણ કશું છે જ નહીં તો શું તહેવાર બનાવીએ?
ભલે અમારા ઘર નથી, બાર નથી, પણ અમારું ગુજરાત જિંદાબાદ હે અને જિંદાબાદ રહેગા.
તો તમે આ પરિવાર વિશે શું વિચારો છો, કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. અમદાવાદથી સહયોગી સંદીપ સાથે હું નિરાલી.